નમસ્કાર મિત્રો. મિત્રો, આપણો દેશ એ કંઈક અલગ જ સંસ્કૃતિ ધરાવે છે. મિત્રો, આપણા દેશમાં નાગને દેવતા તરીકે માનવામાં આવે છે અને તેમની પૂજા કરવામાં આવે છે. ત્યારે મિત્રો, હાલમાં નાગપંચમીના દિવસે એક વ્યક્તિ દ્વારા નાગની પૂજા કરવામાં આવી હતી, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. પહેલાં તો નાગ દેવતાને ફૂલોથી વધાવવામાં આવ્યા હતા અને પછી તેમને તિલક કરવામાં આવ્યું હતું અને મિત્રો, ત્યાર પછી તેમને દૂધ પણ પીવડાવવામાં આવ્યું હતું. મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે કઈ રીતે આ વ્યક્તિએ નાગપંચમીના દિવસે નાગની પૂજા કરી હતી. અને મિત્રો, આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આપણા દેશમાં નાગને દેવતા તરીકે માનવામાં આવે છે અને અનેક લોકો તેમની પૂજા પણ કરતા હોય છે. તેવી રીતે આ વ્યક્તિએ પણ નાગ દેવતાની પૂજા કરી હતી. મિત્રો, તમે પણ નાગ દેવતામાં માનતા હોય તો કમેન્ટમાં જય નાગ દેવતા લખવાનું ભૂલતા નહીં.